ગણેશ સાર્વજનિક મહોત્સવ હવે મહારાષ્ટ્રની સાથે ગુજરાતમાં પણ તેનો વ્યાપ પ્રસરી રહ્યો છે. મહેસાણામાં કુવારા વિસ્તારમાં આવેલા ગાયકવાડના જમાનાના ગણપતિ મંદિરે ઓગણીસો એકવીસથી ગણેશ મહોત્સવની ઉજવણી કરવામાં આવે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ ગણપતિ દાદાને ગાર્ડ ઓફ ઓનર પોલીસના જવાનોએ આપ્યું છે. મહેસાણાના મુખ્ય બજારમાં આવેલું સિદ્ધિવિનાયક ગાયકવાડી ગણપતિ મંદિર લગભગ એકસો અગિયાર વર્ષ જૂનું છે. દર વર્ષે માટીની મોટી પ્રતિમા લાવીને મંદિરમાં જ તેનું પૂજન કરવામાં આવે છે. મંદિર ખાતે છ દિવસ ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે. આજે સાંસદ હરિભાઈ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ સહિત અગ્રણીઓએ ગણપતિ દાદાની પૂજા અર્ચના કરી છે.
સયાજીરાવ ગાયકવાડ ગાયકવાડી સરકાર મહેસાણાની અંદર હતી અને ગાયકવાડ પોતે મરાઠા હતા, તો એમને પણ ગણપતિ દાદાનું મંદિરની અંદર ભાગ લઈને સરસ મંદિર બંધાયું અને અહીંના કલાલ પરિવારે પણ અહીં આગળ એની અંદર સાથ સહકાર આપીને સરસ ભવ્ય મંદિર બનાવીને ભગવાનની શોભાયાત્રા કાઢવાનો વિચાર કર્યો. પણ એ વખતે એમને એક સંકલ્પ થયો છે કંઈક, અને સંકલ્પ પરિપૂર્ણ દાદાએ કર્યો. એ વખતથી પરંપરા અત્યારે હાલે ચાલુ છે.
હિન્દુ ધર્મના પવિત્ર દેવતા ગજાનન ગણપતિ બાપાની આ ગણેશ ચતુર્થી નિમિત્તે મહેસાણાના આ પવિત્ર ગણપતિ મંદિર ખાતે દર વર્ષની જેમ આજે પણ ગણપતિ મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. ગાયકવાડના રાસથી આ ગણપતિ મહોત્સવ ચાલી રહ્યો છે.